સુરતમાં દિવાળી આવતા જ લૂંટારુઓનો આતંક વધી રહ્યો છે, ત્યારે ડાયમંડ ક્વોલિટી ચેક કરવાના સોફ્ટવેર અપડેટની ઓફિસ ધરાવતા વેપારીની ઓફિસમાં જઈ ચપ્પુની અણીએ ધમકાવી બે ઈસમોએ ઓગણપચાસ લાખથી વધુની રોકડ રકમ ભરેલી લૂંટ કરી ભાગી છૂટ્યા હોવાનો બનાવ બનતા જ પોલીસ દોડતી થઈ ગઈ છે.
કતારગામ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, કતારગામના આંબા તલાવડી ખાતે રહેતા પાર્થ પાલડીએ નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓ કતારગામ રાશિ સર્કલ પાસેના રામનગર સોસાયટીમાં ઓફિસ ધરાવે છે. ડાયમંડની ક્વોલિટી ચેક કરવાના સોફ્ટવેર અપડેટનો ધંધો કરે છે. તેઓની ઓફિસમાં સાંજના સમયે એક વેપારી આવ્યો હતો અને તે ઓગણપચાસ લાખ પચાસ હજાર આપી જવા પામ્યો હતો. તે થોડીક જ મિનિટમાં બે ઇસમો ધસી આવ્યા હતા અને ચપ્પુની અણીએ ડરાવીને ઓગણપચાસ લાખ પચાસ હજારની રોકડ હર્ષદ ભાલડિયા પાસે લૂંટી ભાગી છૂટ્યો હતો. બનાવની જાણ થતાં જ કતારગામ પોલીસ મથકના પીઆઈ બીડી ગોહેલ સહિતનો કાફલો ઘટનાસ્થળે ધસી જવા પામ્યો હતો અને ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. કતારગામ જેવા ભરચક વિસ્તારમાં ઓફિસમાં ઘૂસી ચપ્પુની અણીએ આશરે અડધા કરોડની લૂંટ ચલાવાઈ હોય, જેને લઈને પોલીસ પણ દોડતી થઈ જવા પામી છે. પરંતુ દર વર્ષે દિવાળી પહેલા લૂંટની ઘટનાઓ વધતી હોય તો પોલીસે પણ હાલ પેટ્રોલિંગ વધારવું જોઈએ તેવી વાત ખાસ તાતી જરૂર છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.